હેલો, નમસ્કાર. Shailesh rajkherva vlog ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને બધાને જય દ્વારકાધીશ. તો આજે આપણે ખેતરમાં આંટો મારવા આવ્યા છીએ. પાછળ આપ જોઈ શકો છો, આપણા ખેતરમાં મગફળી ઉગી ગઈ છે, માંડવી ઉગી ગઈ છે. તો આ મગફળીની વેરાયટી તમને આગળ વિડીયોમાં બતાવીશ. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને સપોર્ટ મળે. તો મિત્રો, ચાલો તમને બતાવું અમારી મગફળી. તો ચાલો માંડવી જોઈએ આપણી. તો મિત્રો, આ પ્રમાણે આપણી માંડવી ઉગી ગઈ છે. તો જો આ અમુક ભૂંડ આવ્યા હતા, એના લીધે જે આ ખાલા તમને દેખાય છે એ ભૂંડના ત્રાસના કારણે, એટલે કે ગમે ત્યારે આવીને એ બગાડું કરતા હોય છે. તો આપણે આ ક્યારા બાંધીને વાવેલી છે. ઘણી જગ્યાએ ક્યારા વગર વાવતા હોય છે. તો આપણે લગભગ 1, 2, 3, 4, 5, 6 અને 7 દાંતે આમાં મગફળી વાવેલી છે. તો આ પ્રમાણે આપણી માંડવી છે, આપ જોઈ શકો છો. તો આ માંડવી ઉગી ગઈ છે અને હવે વરસાદની જરૂર છે. તમને નજીકથી બતાવું. જો આ પ્રમાણે આપણી મગફળી છે. તો આ મગફળી આપણી ઓરવીને વાવેલી છે. ઓરવીને એટલે કે ગારવણ કરીને. દર વર્ષે અમે કોરામાં વાવતા હતા, પણ આ વર્ષે થોડી પાણીની સગવડ હતી એટલે ઓરવીને આપણે વાવી દીધી છે. અને હવે આ માંડવીની વેરાયટી તમને કહી દઉં. આ મગફળી છે એનું નામ રેમ્બો છે, રેમ્બો. તો આ રેમ્બો વેરાયટી છે. તો આ મગફળીનું નામ રેમ્બો છે અને રેમ્બો લગભગ આ જે ગામમાં અમે અત્યારે છીએ એ ગામમાં લગભગ ઘણી જગ્યાએ રેમ્બો વપરાય છે. તો ઘણા ખેડૂતોએ રેમ્બો વાવેલું છે, રેમ્બો વેરાયટીની મગફળી. અને આનું ઉત્પાદન પણ સારું છે. જે ભાઈ પાસેથી આપણે આ બિયારણ લીધું છે એ ભાઈને સારો એવો ઉતારો આવ્યો હતો અને આપણે અહીંયા પર્સનલી હું જોવા પણ ગયો હતો અને સારો એવો ઉતારો છે અને મગફળી પણ ક્વોલિટીમાં પણ સારી છે અને ખાવામાં મીઠી હોય છે અને બહુ સારી મગફળી છે. આપણે હવે એ ભાઈએ વાવી હતી ત્યારે એનું ઉત્પાદન એ પ્રમાણે હતું. હવે આપણા ખેતરમાં આપણી જમીન પ્રમાણે એનું ઉત્પાદન કેટલું આવે છે એ આવતા સમયમાં જોવાનું રહેશે. તો મિત્રો, આ પ્રમાણે આપણી મગફળી છે. જો તમે વાવી હોય તો કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.